સમગ્ર દેશમાં લાગુ થયો નાગરિકતા સંશોધન અધિનિયમ. 31 ડિસેમ્બર 2014 પહેલા ભારત આવેલા શરણાર્થીઓને મળશે નાગરિકતા. અફઘાનિસ્તાન, પાકિસ્તાન, બાંગ્લાદેશની 6 લઘુમતી બની શકશે ભારતની નાગરિક. દેશમાં સીએએ લાગુ થયા બાદ સમગ્ર દેશમાં અનેક વિસ્તારોમાં ખુશીનો માહોલ. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, બંધારણ નિર્માતાઓનો વાયદો કર્યો પૂર્ણ. ભાજપે કહ્યું, જે કહ્યું તે કરી બતાવ્યું. પીએમ મોદીની વધુ એક ગેરંટી થઈ પૂર્ણ. તમામ કેન્દ્રીય મંત્રીઓએ પણ કરી પ્રશંસા. દેશમાં સીએએ લાગુ થવાના નિર્ણયને મળી રહી છે ચોતરફી પ્રશંસા. કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશે પણ કહ્યું, લાંબા સમયથી ભારતમાં રહેતા વિસ્થાપિતોને નાગરિકતા આપી મહત્વપૂર્ણ પગલું. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, પીએમ મોદીની વધુ એક ગેરંટી થઈ પૂર્ણ. સ્વદેશી રીતે વિકસિત અગ્નિ-5 મિસાઇલનું કરાયું પ્રથમ સફળ ફ્લાઇટ ટેસ્ટિંગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મિશન દિવ્યાસ્ત્રની સફળતા માટે ડીઆરડીઓને પાઠવ્યા અભિનંદન. એક જ મિસાઇલ અનેક જગ્યાએ યુદ્ધ શસ્ત્રોને કરી શકે છે તૈનાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 1000 ડ્રોન દીદીને આપી ડ્રોનની ભેટ. વિકસિત ભારત કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ રાજકીય વિચારને બદલી મહિલાઓને સશક્ત કરવા પર મૂક્યો ભાર. કહ્યું, કૃષિ ક્ષેત્રે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરી બહેનો ટેકનિકલ ક્રાંતિનું કરશે નેતૃત્વ. આવતીકાલે ગુજરાતની મુલાકાતે આવશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. 10 નવી વંદે ભારત ટ્રેન સહિત અમદાવાદથી મુંબઈ સુધીની વધુ એક વંદે ભારત ટ્રેનને આપશે લીલી ઝંડી. તો કોચરબ આશ્રમના ઉદ્ઘાટન સહિત ગાંધી આશ્રમ સ્મારકના માસ્ટર પ્લાનનો છે. ધોરણ 10 અને 12 પ્રથમ પેપર શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ. વિદ્યાર્થીઓને ભાષાનું પેપર લાગ્યું સરળ. તો અમરેલી અને બોટાદ ખાતે ખોટા કેન્દ્ર પર પહોંચેલા વિદ્યાર્થીના મદદે આવી પોલીસ. જ્યારે વ્યારામાં પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓને ગાડીને નડ્યો અકસ્માત. ગુજરાતમાં અનેક દિગ્ગજોના કેસરિયા. બીટીપીના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા જોડાયા ભાજપમાં. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલ અને આપ બીટીપીના 2500થી વધુ કાર્યકર્તાઓ ભાજપમાં.